Surendranagar જિલ્લાના લખતર તાલુકાના ઢાંકી ગામે ડફેર દ્વારા ફાયરિંગ કરવામાં આવી. ફાયરિંગ કરનાર અલી નથુ ડફેર ગુજસી કોર્ટનો આરોપી છે, જે પેરોલ જમ્પ કરી ગયેલ હતો. ત્યારે આ ફાયરિંગમાં નિકુલ સંજયભાઈ ડુંગરાણી નામના 12 વર્ષના કિશોરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. આ ફાયરિંગમાં બાબુભાઈ નારાયણભાઈ ઓળખિયા ઘાયલ થતા લખતર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘાયલ બાબુભાઈને વધુ ઈજા હોવાથી સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા. ત્યારે આ ફાયરિંગની ઘટના આવા નાના ગામમાં બનતા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
હું ઘરે હતો, બરાબર. અને આ મારા હારે તો નથી માથાકૂટ કરતો, બી ત્રણ બધા કોળી હતા છોકરા, એના હારે માથાકૂટ હતી. એટલે પછી એને કીધું, એટલે ભાઈ શું છે? તો આ છોકરા થોડા થોડા બાંચે છે, આપણો ઘર પાસે જ છે. એટલે એને મેં કીધું રવાઈ દો, એટલે માથાકૂટ ન કરશો. એટલે પાથરી દઈને પાસે હતી બંદૂક, પાથરી ભડાકો કર્યો. હા, અને આ છોકરા બધા રમતા, બે ત્રણને બેને વાગ્યું છે.